રૂદરપુરા પોલીસ લાઇનના વિસ્તાર પાસે શહેરી વિકાસની દિશામાં મહત્વપૂર્ણ પગલાં લેવામાં આવી રહ્યા છે. સુરત મહાનગરપાલિકાના સેન્ટ્રલ ઝોન તેમજ ટીપી વિભાગે સ્થાનિક પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિમાં ડીમાર્કેશનની કામગીરી હાથ ધરી છે. આ કામગીરીનો મુખ્ય હેતુ આગામી સમયમાં અહીં નવા અઠવા પોલીસ સ્ટેશન માટે જગ્યા નિર્ધારિત કરવાનો છે. હજુ સ્થળ નિર્ધારણ અને ડીમાર્કેશનના પ્રારંભિક તબક્કાની કામગીરી ચાલી રહી છે, પરંતુ અધિકારીઓના મતે કામ ઝડપથી આગળ વધશે અને શહેરી સુરક્ષા માટે એક વધુ મજબૂત આધારે પોલીસ સ્ટેશન ઊભું રહેશે. આ કામગીરી દરમિયાન સુરત મહાનગરપાલિકા અને પોલીસ વિભાગ વચ્ચે સંકલિત રીતે કામગીરી થઈ રહી છે. અધિકારીઓએ સ્થળની પરિસ્થિતિ, લોજિસ્ટિક્સ અને પાબંદીગત મુદ્દાઓનું પણ નિરીક્ષણ કર્યું છે. સ્થાનિક નાગરિકોમાં પણ પોલીસ સ્ટેશનની આશા જોવા મળી રહી છે. તેઓ માને છે કે અહીં પોલીસ સ્ટેશન બનવાથી આ વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા વધુ મજબૂત બનશે અને સુરક્ષા સુધરશે.